Vadodara ના નામો કમલમ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના કારેલીબાગ જલારામ મંદિર રોડ પર આવેલ નમો કમલમ કાર્યાલય ખાતે ગણતંત્ર દિવસની ઉત્સાહભેર ઉજવણીના સાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું. દર વર્ષે જેમ આ વર્ષે પણ Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટીના કર્મઠ વરિષ્ઠ કાર્યકર્તાઓના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ વખતે જનસંઘથી ભારતીય જનતા પાર્ટી મીડિયા વિભાગનું કામ જોનાર આરબી ઠાકોરના હસ્તે આજે નમો કમલમ કાર્યાલય ખાતે ગણતંત્ર દિવસ નિમિત્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ પ્રાથમિક ઉદ્બોધન કર્યું હતું, જેમાં 2024 દરમિયાન Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલ કામગીરીને વાગોળી હતી. તેમજ કાર્યકર્તા, નવા અને જૂના વોર્ડ પ્રમુખો, મહામંત્રી જેઓએ ઇલેક્શનમાં પૂર્ણ નિષ્ઠા સાથે તમામ કાઉન્સિલરો, ધારાસભ્યો તેમજ સાંસદને જંગી બહુમતીથી જીતાડવામાં સિંહ ફાળો આપ્યો હતો તથા ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તા રમેશ રાજાપુત્રની હત્યા વખતે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા પરિવાર સાથે ખડે પગે ઊભા રહ્યા હતા. આવનારા દિવસોમાં જ પરિવારને જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીની જરૂર હશે, તમામ કાર્યકર્તાઓ તેઓની સાથે રહેશે તેમ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું. આ પ્રસંગે Vadodara ના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, Vadodara ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભા મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, Vadodara ના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની, અકોટા વિધાનસભા ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વિધાનસભા ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ સાંસદ રંજન ભટ્ટ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, બીજેપી Vadodara શહેર મહામંત્રી સત્યેન કુલાબકર, રાકેશ સેવક, જસવંતસિંહ સોલંકી તથા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા મ્યુનિસિપલ કાઉન્સિલરો તથા સંગઠનના સભ્યો તેમજ કાર્યકર્તા અને વિવિધ બોર્ડના નવા જૂના વોર્ડ પ્રમુખો અને મહામંત્રીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.